બોલો શ્રી કૃષ્ણ ભગવાન કી જય હો. આદ્ય શક્તિ માં પાવાગઢ વાળી મહાકાળી માત કી જય હો. મહાભારતની આ કથા સાંભળનાર સર્વે શ્રોતાજનોને અને ભાવિક ભક્તજનોને મારા શંકરપુરીના ઓમ નમો નારાયણ. આપ સાંભળી રહ્યા છો સંપૂર્ણ મહાભારતની કથામાં અશ્વમેઘ પર્વ અને અશ્વમેઘ પર્વનું સત્યાવીસમું કડવો આજે સાંભળશો. છવ્વીસમાં કડવામાં સાંભળ્યું કે રાજા હંસધ્વજની દીકરી કોવળિકા સુધનવાની બહેન એના પિતાજીને બહુ ઠપકા આપે છે, બહુ માઠા વેણ કે છે અને અંતમાં એના માથાના વાળનો ગળે કંઠમાં ફોસો ખાય છે અને રાજા હા હા કહીને હાથ છોડે છે, છોડાવે છે, બાલ છોડાવે છે. ત્યાં સુધી શ્રવણ કર્યું. હવે આગળ સાંભળો સત્યાવીસમો કડવો. જય મુનિ ઋષિ એણી પેરે બોલ્યા, સુણ જન્મે જય રાય, વિસ્તારી તુજને સંભળાવું સુધનવાની કથાય. રાજાએ કુંવરીના કેસ છોડ્યા, આમન કરીશ બેની, ગમે તે કઈ માર્ગ કાઢું જરાક ધારણ રહેની. એમ કહીને શાંત પાડી જોયું પ્રધાનોના સામું, કહો ભાઈ હવે કેમ જ કરું, અપકીર્તિ હું પામું. મારા ઘરમાં કંકાસ ચાલ્યો માટે નથી કોઈ ઉપાય, જો તમે બેઉ કહેતા હો તો હું કરું નીતિનો ન્યાય.
ઋષિ જયમુનિ કહે છે કે સાંભળો જન્મેજય રાજા, આ સુધનવા આખ્યાનની કથા. રાજાએ કોવરીના કેસ છોડ્યા છે કે બેટા આ મત કર, ગમે તે હું કંઈક માર્ગ કાઢું છું, તું જરાક ધારણ ધર. એમ કહીને એને શાંત પાડી અને પ્રધાનોના સામું જોયું છે કે ભાઈ પ્રધાન, હવે હું કેમ કરું? હવે તો અપકીર્તિ હું પામીશ, મારા ઘરમાં કંકાસ ચાલુ થયો છે, માટે કઈ ઉપાય નથી. અને જો તમે શંખને લેખ બેવ કહેતા હો તો હું નીતિનો ન્યાય કરું. શંખને લેખ બે આઘા જઈને કરવા લાગ્યા વિચાર, આપણો વેરી સુધનવા છે, નડે છે ઘણી કવાર. રાજ્યમાં આપણી ખટપટ ચાલે ને તેમાં પડે છે આડો, માટે ભલેરો લાગ આવ્યો ફરી ન આવે આ દાડો. ગમે તે કરીને સુધનવાનો કરી નાખવો છે નાશ, પછી આપણે નિર્ભય થઈશું, નહીં રહે કોઈનો ત્રાસ. રાજા એવું કહ્યું એટલે શંખ અને લેખ બેવ પ્રધાનો આઘા જઈ થોડા દૂર ગયા અને વિચાર કરે છે, વાતો કરે છે કે આપણો વેરી છે સુધનવા, ઘણી વાર આપણને નડે છે, રાજ્યમાં આપણી આ ખટપટ ચાલે છે, એમાં એ કોઈ પણ વાતમાં આડો પડે છે, માટે ભલો લાગ આવ્યો છે, ફરીથી આ લાગને આ દિવસ ના આવે, ગમે તેમ કરીને સુધનવાને મારી નાખવો, પછી આપણે નિર્ભય થઈ જઈશું, કોઈનો ત્રાસ નહીં રહે. એવી ધારણા ધરીને ઉઠ્યા આવ્યા રાજાની પાસ, દીકરાનો ન્યાય કરો તમે, અમે કરીશું તપાસ.
તવ હંસ ધ્વજ રાજા ન્યાય કરવા બેઠો છે સોયાસન, ઇન્સાફ હું તો તારો કરું છું, સુણો સુધનવાતન. તવ સુધનવા બેવ કર જોડી બોલ્યો તાતના પ્રત્યે, છૂટો છું ને ઊભો રહ્યો છું તે તો હું મારા સત્ય. પિતાનું વચન પાળવા માટે થયો તો બંધન આપે, સીધો ચાલીને હું તો આવ્યો તુમારી દવાઈ પાપે. જે કહેશો તે કબૂલ મારે લોપવું નથી વેણ, પિતાનું વેણ પુત્ર જો લોપે તે થાય સુકૃત હેણ. નહીં તો તમારા પ્રતાપે મને બળ સામર્થ્ય છે અપાર, એટલે પ્રધાન પ્રત્યે રાજા કહેવા લાગ્યો વિચાર. એવી મનમાં ધારણા કરીને રાજા હંસધ્વજ એની જોડે આયા છે. બંને પ્રધાનો કહે છે કે રાજા હંસધ્વજ, તમે ન્યાય કરો અને અમે ન્યાયની તપાસ કરશું. ત્યારે હંસધ્વજ રાજા ન્યાય કરવા બેઠા છે પોતાના આસને. કે છે સુધન્વા દીકરા, હું તારો ઇન્સાફ કરું છું, તું સાંભળ. ત્યારે સુધન્વા બે હાથ જોડીને બોલ્યો છે પોતાના બાપની પ્રત્યે, પિતાના પ્રત્યે કે પિતાજી, હું છૂટો ઊભો છું અને તમારા પ્રતાપે સત્ય જ બોલું છું. બાપનું વચન પાળવા માટે હું બંધન મારી રીતે થયો હતો અને સીધો ચાલીને હું અહીંયા આવ્યો છું તુમા તમારી દવાઈના પ્રતાપે. માટે જે કહેશો તે મને કબૂલ છે, એને મારો તમારું વેણ લોપવું નથી.
બાપનું પિતાનું જે વચન લોપે છે તે એના બધા પુણ્યો બળી જાય છે. નહીં તો તમારા પ્રતાપે મારામાં ઘણું બળ છે, ઘણું સામર્થ્ય છે. એટલે પ્રધાનોની પ્રત્યે રાજા કહેવા લાગ્યો છે, એનો વિચાર શું છે તે જણાવે છે. આ દીકરાને દઉં દેશવટો કેવો કહેવાશે ન્યાય, તેલમાં તળવાનો હુકમ કરે દીકરો મારો જાય. વળી ઘરમાં ઉત્પાત પેસે નારી મારી દેહ છોડે, પુત્રની નારી નાખે નિશાસો ને દીકરી મરવા પડે. સુધનવાના ચારે બંધુ ટગટગ રહ્યા જોઈ, ન બોલ્યા પણ લોચન રાતા કરી રહ્યા સૌ કોઈ. વળી નગરની રૈયત સર્વે આવી સુધનવાને પૂઠે, સુધનવાને મારો કહેતા નર નારી સૌ રૂઠે. તેમાંથી થાય મોટો રે દગો ત્યારે કરીએ કેમ, તમે મને આપો ખુલાસો વાતનો વિવેક. તમે મને આપો ખુલાસો સૌ વાતે છે વહેમ.
સુધનવાનો પિતા હંસધ્વજ શંખલેખ પ્રધાનને એનો વિચાર કહે છે કે આ દીકરાને હું દેશવટો આપું તો કેવો ન્યાય કહેવાશે? તેલમાં તળવાનો હુકમ તો કર્યો છે, પણ તેલમાં તળવાથી આ દીકરો મારો મરી જશે અને વળી ઘરમાં ઉત્પાત પેસશે, મારી નારી એનો દેહ છોડી દેશે અને મારા પુત્રની નારી નિહાકા નાખશે અને મારી દીકરી પણ મરી જશે. સુધનવાના ચારે ભાઈઓ ટગ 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 જોઈ રહ્યા છે, પણ રાતા લોચન કરેલા છે, પણ કંઈ બોલતા નથી બધાએ. વળી આખા નગરની રૈયત પ્રજા પણ સુધનવાની પાછળ છે. સુધનવાને મારો કહેતા તો નરનારી બધાય પ્રજા સહિત ઉઠી જાય તેમ છે, એટલે મોટો દગો થાય. એટલે હવે કેમ કરીએ? તમે મને આ વાતનો ખુલાસો આપો, બધી વાતે વહેમ છે એવું હંસધ્વજ રાજા શંખલેખ પ્રધાનોને કહે છે. એટલે શાંતિ રાખીને બોલ્યા શંખને લેખ પ્રધાન, અરે રાયજી આ શું કહો છો, ક્યાં ગયું અભિમાન? પોતાની પ્રેમદાથી બિયાડા દીકરીનો ડર લાગ્યો, મર્દ જાણીને પ્રધાન થયા, કર્મે વેંઢળ ભાગ્યો. શું કરશે દીકરીને દારા રૈયત, શું કરનારી? હુકમ કરો તો આપણા યોદ્ધા કાઢી મૂકે ડોંગ મારી. આજ્ઞા કરીને બેસી રે રહેજો, જોર ન કરશો ભારી, તમે બેસીને જોયા કરજો એ સલાહ છે અમારી.
હંસધ્વજ એટલે એમ બોલ્યો કે ઇન્સાફ રહેવા દઈએ, એક વેળા અર્જુનના સામા યુદ્ધ કરવાને જઈએ. રાજાએ ખુલાસાની વાત કરી એટલે શાંતિ રાખીને શંખને લેખ પ્રધાન બોલ્યા છે કે અરે રાજા, આ શું કહો છો? તમારું અભિમાન ક્યાં ગયું? તમે તમારી પત્નીથી બિયાણા, દીકરીનો ડર લાગ્યો, પ્રધાનોને મર્દ જાણીને તમે આ નિયમ સોંપ્યો તો, અને આ તો વેંઢળનો પણ નિયમ ભાગી જાય એમ ભાગી ગયો. શું કરશે તમારી દીકરીને તમારી પત્ની અને આ રૈયત શું કરશે? આ પ્રજા શું કરનારી છે? જો હુકમ કરો તો આપણા યોદ્ધાઓ એમને લાકડી મારીને કાઢી મૂકશે. તમે તમારે આજ્ઞા કરીને બેસી રહેજો, બિલકુલ જોર કરો નહીં, તમે બેસીને જોયા કરજો, એ સલાહ છે તમને અમારી. ત્યારે હંસધ્વજ એમ કે છે કે આ સુધનવાનો ઇન્સાફ હમણાં કરવાનો રહેવા દઈએ અને એક વેળા અર્જુનના સામા યુદ્ધ કરવા માટે જઈએ. રાયે કીધી આજ્ઞા યુદ્ધે ચડો સૌ યોદ્ધા, ન્યાય કરશું પાછા વળીને ચડ્યો પ્રધાન ને ક્રોધ. આગળની કથા અઠ્યાવીસમાં કડવામાં શ્રવણ કરશો. ત્યાં સુધી મારી વાણીને હું વિરામ આપું છું. જય જય શ્રી રણછોડ. ઓમ નમો નારાયણ.